ડભોઈમાં આધેડનો મૃતદેહ મળી આવ્યો છે. ગામડીના ઓરસંગ કાંઠે આ પ્રકારે મગરે આધેડનો શિકાર કર્યો હતો. નર્મદા જિલ્લાના માથાસરના આધેડનો મૃતદેહ મળ્યો છે, જ્યાં મગર દ્વારા શિકાર કરવામાં આવતા રેસ્ક્યુ ટીમને જાણ કરાઈ. આધેડનો મૃતદેહ મળતા પીએમ અર્થે ખસેડવામાં આવ્યો.
ગઈકાલે સાંજના સમયે ચાણોદ ગામડી રિસોર્ટ પાસે ઓરસંગ નદીમાં એક માણસ નદીમાં પાણી પીવા માટે નદીની કિનારે ગયો હતો તો મગર તેમને ખેંચી ગયા હતા એવા અમને મેસેજ મળતા અમારી વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. ત્યાં વધુ તપાસ કરતા પોલીસ, ચાણોદ પોલીસ સ્ટેશનના સ્ટાફ અને એનડીઆરએફની ટીમ પણ હાજર થઈ હતી. મગર ખેંચી ગયેલ માણસને વધુ તપાસ કરતા અમને રાત્રિના 8 વાગ્યા સુધી પણ કોઈ ડેડ બોડી કે મળેલ નહીં. ત્યારબાદ સવારે વધુ તપાસ કરતા સવારે 7:30 8ની વચ્ચેના સમયમાં અમને ડેડ બોડી મળેલ છે અને અત્યારે ડભોઈ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે લાવેલ છે.